નમસ્કાર. આકાશવાણી સમાચાર કરણ મકવાણા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મહારાષ્ટ્રમાં 56,100 કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. હરિયાણા વિધાનસભાની 90 બેઠકો માટે મતદાન શરૂ. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 28 માઓવાદીઓ ઠાર. ભારતની વિદેશી હુંડિયામણની અનામત 700 અબજ ડોલરને પાર. આ સિદ્ધિ હાંસલ કરનાર ભારત વિશ્વનો ચોથો દેશ બન્યો. મહિલા T20 cricket વિશ્વકપમાં દુબઈમાં રમાયેલી મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતનો 58 રને પરાજય. સમાચાર વિગતવાર. પ્રધાનમંત્રી narendra modi આજે મહારાષ્ટ્રના વાશીમ અને થાણેમાં કુલ 56,100 કરોડની વિવિધ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી વાશીમમાં 23,300 કરોડ રૂપિયાના મૂલ્યની કૃષિ અને પશુપાલન ક્ષેત્રને લગતી વિવિધ પહેલોનો પ્રારંભ કરાવશે. તેઓ ખેડૂતોના ખાતામાં પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાનો 18મો હપ્તો જમા કરાવશે. આનાથી દેશભરના 9.4 કરોડથી વધુ ખેડૂતોને 20,000 કરોડ રૂપિયાથી વધુની રકમનો સીધો નાણાકીય લાભ મળશે. આ પ્રસંગે તેઓ મહારાષ્ટ્ર સરકારની નમો શેતકરી મહાસન્માન નિધિ યોજનાના પાંચમા હપ્તા હેઠળ ખેડૂતોને આશરે 2,000 કરોડ રૂપિયાનો વધારાનો લાભ પણ જારી કરશે. તેઓ બંજારા સમુદાયના સમૃદ્ધ વારસા પર બંજારા વિરાસત સંગ્રહાલયનું પણ ઉદ્ઘાટન કરશે. શ્રી મોદી કૃષિ આધાર માળખું ભંડોળ હેઠળ 1,920 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની વિવિધ પરિયોજનાઓ રાષ્ટ્રને સમર્પિત કરશે. પ્રધાનમંત્રી મુખ્યમંત્રી સૌર કૃષિ વાહિની યોજના 2.0 હેઠળ મહારાષ્ટ્રમાં કુલ 19 મેગાવોટની ક્ષમતાવાળો 5 સોલાર પાર્ક રાષ્ટ્રને સમર્પિત કરશે. શ્રી મોદી થાણે ખાતે 32,800 કરોડ રૂપિયાથી વધુના મૂલ્યની વિવિધ વિકાસ પરિયોજનાઓનું ઉદ્ઘાટન અને શિલાન્યાસ કરશે. પ્રધાનમંત્રી narendra modiએ જણાવ્યું છે કે દેશ રિફોર્મ, પરફોર્મ અને ટ્રાન્સફોર્મના મંત્ર સાથે આગળ વધી રહ્યો છે. ગઈકાલે નવી દિલ્હીમાં કૌટિલ્ય ઇકોનોમિક કોન્ક્લેવને સંબોધન કરતા તેમણે કહ્યું કે ભારત મોબાઈલ ફોનના આયાતકાર દેશથી નિર્માતા બનવા તરફ આગળ વધ્યો છે. તેમણે નોંધ્યું કે દેશ ટુ વ્હીલર અને ટ્રેક્ટરનો સૌથી મોટો ઉત્પાદક અને મોબાઈલ ફોનનો બીજો સૌથી મોટો ઉત્પાદક છે. શ્રી મોદીએ જણાવ્યું કે ભારતના 5 સેમિકન્ડક્ટર પ્લાન્ટ ટૂંક સમયમાં વિશ્વના વિવિધ ભાગોમાં સ્થાપિત કરવામાં આવશે.
India semiconductor mission के कारण 1.5 ट्रिलियन रुपए इन्वेस्टमेंट हो रहा है। बहुत जल्द ही भारत के 5 सेमीकंडक्टर प्लांट्स दुनिया के कोने कोने में मेड इन India चिप्स पहुंचाने लगेंगे। भारत अफोर्डेबल इंटेलेक्चुअल पावर का सबसे बड़ा सोर्स है। दुनिया भर की कंपनियों के 1700 से अधिक ग्लोबल कैपेबिलिटी सेंटर्स हैं जो आज भारत में काम कर रहे हैं।
હરિયાણા વિધાનસભાની 90 બેઠકો માટે મતદાન શરૂ થયું છે. સવારે 7 વાગે શરૂ થયેલું મતદાન સાંજે 6 વાગે પૂર્ણ થશે. આ ચૂંટણીમાં 2 કરોડ 3 લાખથી વધુ મતદારો 1031 ઉમેદવારોના ભાવિનો નિર્ણય કરશે. સમગ્ર રાજ્યમાં કુલ 20,632 મતદાન મથકો ઊભા કરવામાં આવ્યા છે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પંકજ અગ્રવાલે જણાવ્યું કે મુક્ત, ન્યાયી અને સરળ મતદાન સુનિશ્ચિત કરવા માટે વેબકાસ્ટિંગની સુવિધા રાખવામાં આવી છે. બે પરંપરાગત હરીફો ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસ વચ્ચે મુખ્ય સ્પર્ધા છે. બંને પક્ષોએ 89 બેઠકો પર ઉમેદવારો ઊભા રાખ્યા છે. જોકે રાજકીય નિરીક્ષકોના જણાવ્યા પ્રમાણે કેટલીક બેઠકો પર આમ આદમી પાર્ટી, ઇન્ડિયન નેશનલ લોકદળ, બસપા અને જનનાયક પાર્ટીના ઉમેદવારો પણ મેદાનમાં હોવાથી મુકાબલો ત્રિપાંખીય બન્યો છે. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 28 માઓવાદીઓ માર્યા ગયા છે. દક્ષિણ અબુઝમાદ જિલ્લામાં ગઈકાલે માઓવાદીઓની હાજરી વિશે માહિતી મળતા સ્થાનિક પોલીસ અને સુરક્ષા દળોની સંયુક્ત ટુકડીએ ગોવેલ, નેંદુર અને થુલથુલી વિસ્તારોમાં તપાસ હાથ ધરી હતી. આ દરમિયાન નેંદુર થુલથુલીના જંગલમાં માઓવાદીઓ અને સુરક્ષા જવાનો વચ્ચે અથડામણ થતાં 28 જેટલા માઓવાદીઓ માર્યા ગયા હતા. સુરક્ષાકર્મીઓએ ઘટના સ્થળેથી માર્યા ગયેલા માઓવાદીઓના મૃતદેહ કબજે કર્યા છે. ઘટના સ્થળેથી AK-47 સહિત અન્ય હથિયારો પણ મળી આવ્યા છે. છેલ્લા અહેવાલ મળ્યા ત્યાં સુધી આ વિસ્તારમાં હજી પણ તપાસ અભિયાન ચાલી રહ્યું છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરી શકો છો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ કહ્યું છે કે લોકોને આબોહવા પરિવર્તન અને પર્યાવરણીય પ્રદૂષણની વાસ્તવિકતાને સમજવી જોઈએ અને નિર્ણાયક પગલાં લેવા જોઈએ. સુશ્રી મુર્મુએ ગઈકાલે રાજસ્થાનના માઉન્ટ આબુ ખાતે સ્વચ્છ અને સ્વસ્થ સમાજ માટે આધ્યાત્મિકતા વિષયવસ્તુ પર વૈશ્વિક શિખર બેઠકને સંબોધન કર્યું હતું. દરમિયાન તેમણે રાજસ્થાનના બાંસવાડામાં માનગઢ ધામ ખાતે આદિ ગૌરવ સન્માન સમારોહને સંબોધન કરતા આદિવાસી સમુદાયના લોકોને તેમના બાળકોને શિક્ષિત કરવા અને તેમને આગળ વધવાની તક આપવા આહવાન કર્યું હતું. ભારતની વિદેશી હુંડિયામણની અનામત 700 અબજ ડોલરને પાર થઈ છે. આ સિદ્ધિ હાંસલ કરનાર ભારત ચીન, જાપાન અને સ્વિટ્ઝરલેન્ડ બાદ ચોથો દેશ બન્યો છે. 27 સપ્ટેમ્બરે પૂરા થયેલા સપ્તાહમાં ભારતની વિદેશી હુંડિયામણ અનામત 12 અબજ 500 કરોડ ડોલર વધતા 704 અબજ 885 કરોડ ડોલરની નવી ઊંચી સપાટીએ સ્પર્શી હતી. મહિલા ટી20 ક્રિકેટ વિશ્વકપમાં ગઈકાલે રાત્રે દુબઈમાં રમાયેલી મેચમાં ન્યૂઝીલેન્ડ સામે ભારતનો 58 રને પરાજય થયો છે. 161 રનના લક્ષ્યનો પીછો કરતા ભારત 19 ઓવરમાં માત્ર 102 રનમાં ઓલ આઉટ થઈ ગયું હતું. ન્યૂઝીલેન્ડ વતી રોઝમેરી મેરે ચાર વિકેટ લીધી હતી. અગાઉ ટોસ જીતીને બેટિંગ લેતા ન્યૂઝીલેન્ડે 20 ઓવરમાં 4 વિકેટે 160 રન કર્યા હતા.
આજે ગ્રુપ એમાં ઓસ્ટ્રેલિયા અને શ્રીલંકા વચ્ચે મુકાબલો થશે, જ્યારે ગ્રુપ બીમાં ઇંગ્લેન્ડ અને બાંગ્લાદેશ વચ્ચે મેચ રમાશે. બંને મેચ શારજહામાં રમાશે. વિદેશ મંત્રી ડોક્ટર sjayshankar આગામી શાંઘાઈ કોઓપરેશન ઓર્ગેનાઇઝેશન એસસીઓ બેઠકમાં ભારતીય પ્રતિનિધિમંડળનું નેતૃત્વ કરશે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે કહ્યું છે કે ઇસ્લામાબાદમાં આગામી 15 અને 16મી ઓક્ટોબરે યોજાનારી આ બેઠકમાં પાકિસ્તાનની મુલાકાત દરમિયાન શ્રી જયશંકરની દ્વિપક્ષીય બેઠક અંગે હાલ કોઈ માહિતી ઉપલબ્ધ નથી. વિશ્વ આરોગ્ય સંસ્થા ડબ્લ્યુએચઓએ મંકીપોક્સ રોગના નિદાન માટે પ્રથમ નિદાન પરીક્ષણને મંજૂરી આપી છે. અનેક દેશોમાં રોગના કેસો વધતા ઝડપી અને સચોટ પરીક્ષણની માંગને જોતા ડબ્લ્યુએચઓએ આ નિર્ણય લીધો છે. અત્યાર સુધીમાં મંકીપોક્સના 30,000થી વધુ કેસ નોંધાયા છે અને 800થી વધુ લોકોના મોત થયા છે. આફ્રિકન સંઘના રોગ નિયંત્રણ કેન્દ્ર અનુસાર આ રોગ 16 દેશોમાં જોવા મળ્યો છે, જેની સૌથી વધુ અસર કોંગોમાં જોવા મળી છે. ભારતે ફરી એકવાર આતંકવાદ વિરુદ્ધ આંતરરાષ્ટ્રીય સંધિ અપનાવવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. આ સંધિનો પ્રસ્તાવ ભારતે લગભગ 30 વર્ષ પહેલા મૂક્યો હતો. સંયુક્ત રાષ્ટ્રની કાયદાકીય સમિતિને સંબોધન કરતા સંયુક્ત રાષ્ટ્ર મિશનમાં ભારતના પ્રતિનિધિ આર મૈથિલીએ આતંકવાદી જૂથોની વધતી તાકાત પર ચિંતા વ્યક્ત કરતા આતંકવાદ પર વ્યાપક સંમેલનને અંતિમ સ્વરૂપ આપવા માટે વર્તમાન મડાગાંઠને દૂર કરવા માટે વિશ્વ સમુદાયની જરૂરિયાત પર ભાર મૂક્યો હતો. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે જાનુ પરમાર.
નમસ્કાર. gujarat સમાચારની હેડલાઇન છે, કેનેડામાં ભારતીય વિદ્યાર્થીઓની કફોડી સ્થિતિ. કેનેડામાં વેઇટરની નોકરી માટે 3000 ભારતીય વિદ્યાર્થીઓ લાઇનમાં. ઈરાનના સર્વોચ્ચ નેતાએ કરેલા ભાષણમાં સમાચારને સંદેશ અને નવ gujarat સમયે હેડલાઇન બનાવી છે. સંદેશનું હેડિંગ છે, દુનિયાભરના મુસ્લિમ દેશો એક થાય, ખામેની. જ્યારે નવ gujarat સમયનું હેડિંગ છે, ઇઝરાયલ દુષ્ટ રાષ્ટ્ર, લાંબો સમય ટકશે નહીં, ખામેની. આ ઉપરાંત છત્તીસગઢમાં 36 નક્સલવાદીઓ ઠાર. આ સમાચારને નવ gujarat સમય, ટાઈમ્સ ઓફ india અને સંદેશે પ્રથમ પાને સ્થાન આપ્યું છે. હેલ્થ ઇન્સ્યોરન્સ, ટ્રેક્ટર્સ સહિતની ચીજો પર જીએસટી ઘટાડવાની પેનલની વિચારણા. આ સમાચારને નવ gujarat સમયે પ્રથમ પાને લીધા છે. આજે hariyana વિધાનસભાની ચૂંટણી, વિદેશ પ્રધાન jayshankar એસસીઓની બેઠક માટે પાકિસ્તાન જશે. માલદીવના પ્રમુખ રવિવારથી ભારતની મુલાકાતે. શેરબજારમાં રોકાણના 16 લાખ કરોડ રૂપિયાનું ધોવાણ.
અંતમાં મુખ્ય સમાચાર. પ્રધાનમંત્રી narendra modi આજે મહારાષ્ટ્રમાં 56,100 કરોડથી વધુના વિકાસ કાર્યોના લોકાર્પણ અને ખાતમુહૂર્ત કરશે. hariyana વિધાનસભાની 90 બેઠકો માટે મતદાન શરૂ. છત્તીસગઢના નારાયણપુર જિલ્લામાં સુરક્ષા દળો સાથેની અથડામણમાં 28 માઓવાદીઓ ઠાર. ભારતની વિદેશી હુંડિયામણની અનામત 700 અબજ ડોલરને પાર. આ સિદ્ધિ હાંસલ કરનાર ભારત વિશ્વનો ચોથો દેશ બન્યો. akashvani પરથી સમાચાર પૂરા થયા.